હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં. અને good afternoon, good afternoon Khushi.
Good morning. હજી 11:45 થયા છે.
તો 11:45 થયા કે 12 વાગે ગુડ આફ્ટરનૂન જ કહેવાય હવે.
12 વાગ્યા પછી જ ગુડ આફ્ટરનૂન થાય.
અરે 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 અરે, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
તો એક મસ્ત મજાનો સુવિચાર કહી દે વેલા.
કોઈના દુઃખમાં ભાગીદાર ના બની શકો ને તો કાંઈ વાંધો નહીં, પરંતુ કોઈનું સુખ જોઈને બળતરા તો ના જ કરતા.
અરે વાહ, સાચી વાત હે.
બરોબર ને?
અરે એક નંબર વાત.
હા,
તો મેડમ શું શું છે મેનુમાં આજે? મને દેખાય ત્યાં સુધીમાં તો કઈ દેખાતું નથી, ખાલી તપેલા દેખાય છે.
તો ખાલી આજે ખાલી તપેલા છે મેનુમાં.
બોલો, ખાલી તપેલા એમ ને આજે મેનુમાં?
હા, તમને જે દેખાતું હોય એ જ હોય ને, કારણ કે તમને બધાયથી વધારે દેખાય.
ઓકે, હવે તો તને મારા જેટલું જ વધારે દેખાય છે.
હા ઓ, ચશ્મા પહેરી લીધા એટલે ને
આ પ્રોબ્લેમ પડે છે ચશ્મામાં.
થોડો થોડો પડશે, પછી વાંધો નહીં આવે.
તો મરચાં જગ્યાએ મીઠું ઓલું કંઈક બીજું નહીં નખાઈ જાય ને?
એ કઈ નક્કી ન કહેવાય, એ તો હવે.
અમુક નો વધારે ક્લિયર દેખાય, હવે તો ન થવું જોઈએ એવું.
ના ના, આજે છે ને ચોરી બટેકાનું શાક છે.
એ મજાક કરું. અરે વાહ, ઓકે.
અમાર બપોરનું ફિક્સ જ હોય, બપોર બીજા કોઈ શાક ખાય નહીં, પછી શું બનાવું?
લીલોતરીમાં હોય કા ચોરી બટેકા માટે.
ભરેલા રીંગણા કરવા હતા આજે, પણ મારા માઇન્ડમાંથી નીકળી ગયું.
હા ઓકે, એમાં થોડીક માથાકૂટ થઈ જાય બધી મસાલા બનાવવાનું ને એટલે.
હા, એ તો હું કરી લઉં, પણ રીંગણા તો હોવા જોઈએ ને. તો પછી મેં કીધું હાલો હવે આપણા એક ને એક ચોરી ગવાર ને બટેકા ને ભીંડો કરી ક્યારેક, ને બીજું શું કરી બપોરે તો મગ હોય ને કઠોળ ના કરીને બસ એમાં આઈલ્યા કરે બધું.
એ વાત મગ હોય કોક હોય. હા, વાંધો નહીં, હાલો બનાવી નાખો રસોઈ મસ્ત મજાની. બા ગયા છે શાક લેવા.
બા શાક લેવા ગયા છે હો.
જો એડિટિંગ કરવા બેઠો હતો ને અડધું એડિટિંગ થઈ ગયું પીસીમાં, તો ત્યાં લાઇટ વહી ગઈ, તો ફરીથી પાછું એડિટિંગ કરવું પડશે. લેપટોપ ખોલીને બેઠો. ખુશી, કરમની કઠણાઈ.
હા, કરમની કથા ઈ હે કે અમારે હે ને જો લાઈટ જાય ને એટલે ઉપર ટાંકો હે ને જલ્દી ખાલી થઈ જાય, એટલે પાણી ભરવું પડે બધે.
તો ખુશીએ પાણી ભરવા બધું મૂક્યું.
અને આજે જો આજ બુધવાર જ છે, એટલે જો લાઈટ નું નક્કી નથી, એટલે હું પાણી હે ને થોડું ઘણું બધાય નળ ચાલુ છે.
આજ બુધવારે એટલે કઈ નક્કી નહીં.
જો ચાલો બધાય જમવા.
હાલો જમવા. હજી તો લાઈટ આવી નહીં,
મેં નતું કીધું કે આજ બુધવાર ને એટલે વળી જરાક વાર લાગે.
કઈ નક્કી નહીં.
હા,
જો બા મસ્ત મજાનું મોટું એવું તરબૂચ લઈ આવ્યા હે.
કેટલું મોટું મસ્ત લે બા, ચાખી લઈ હતા.
હા, ચાખી લઈએ.
ખુશીને હવે ખાવામાં તરબૂચ હાલશે.
હવે આપણે તરબૂચ આવ્યા રોજ હો. હું તો કઈ ગોતતી જોઈ, બસ નવીન કઈક બનવું જોઈએ આપણને.
બસ હાલો, જો બધા બેહી ગયા. બાએ તો આજ શું લીધું બા?
ઈ કેરીનો મસાલો આવે ને એમાં બધું મિક્સ કરીને મેં લીધો ખાવા.
હા
મને એવા મસાલા જ બહુ ભાવે કાચા.
કે કાચા મસાલા.
જોઈ લ્યો બધાય,
હા, દેખાવમાં તો સારું છે, ચાખી લે, દેખાવમાં તો મસ્ત મજાનું છે.
સારું લાગે હે. હા,
જો પપ્પાએ લઈ લીધો ગોળ રોટલી, શાક લઈ છે.
શાક.
અડદિયા પૂરા.
અડદિયા પૂરા હો.
અડદિયા પતી ગયા હો, અડદિયા પતી ગયા.
અરે વાહ.
તો બનાવી નાખો પાછા હજી એકાદ વાર પપ્પાને ખાવા હારું.
હવે બીજું કાંઈક.
ના, હવે મગજ બનાવો છે.
મગજ?
અરે લે લે.
અરે અરે અરે, આ વખતે મગજ બનાવો.
ઓકે, આ વખતે મગજ બનાવી. હાલો,
ચાલ, આ વખતે મગજ બનાવી નાખી.
આ વખતે મગજ એને પપ્પા બનાવશે. તમે લોકો બધા ડિમાન્ડ કરો ને કે પપ્પાને આવડે છે તો તમે એને બનાવવા દો ને, શું કરવા નથી બનાવવા દેતા? તો પપ્પા આ વખતે તમે બનાવજો બસ.
હા, હું બનાવી નાખીશ ને.
હા
આ વખતે દાદા બનાવશે મસ્ત.
આ તમે મોરબી ગયા ત્યારે અડદિયા મેં જ બનાવ્યા હતા.
હા, પપ્પાને એને બધી વસ્તુ બનાવવાનો બહુ જ શોખ. મેં પહેલાંય કીધું તું, પણ અમે એને બનાવવા ન દઈ. પપ્પા હવે તમારે ન બનાવે, અમારે બનાવાય. પણ હવે બધાય કયો હોય ને તમે કે પપ્પાને બનાવવા દો, તો હવે આ વખતે પપ્પા એકવાર બનાવશે અને તમને લોકોને બતાવશે કઈ રીતે પપ્પા બનાવે છે એમ.
પપ્પા બનાવી દેશે મસ્ત મજાની. મગજ બનાવી દેશે મસ્ત મજાનો એક.
હા
શું આશીષના પપ્પા મીઠાઈ બહુ વાલી એટલે એ હર હર કરતા જ કર્યા જ કરે એટલે એને આવડે.
હા, અને અમે જ્યારે મોરબી ગયા હતા ને ત્યારે પપ્પાએ જ અડદિયા બનાવ્યા. કા પપ્પા?
જે અડદિયા અત્યારે છેલ્લે ખાતા હતા પપ્પા, ઈ જ એને જ બનાવ્યા હતા પપ્પાએ જ.
હા, એ અડદિયા મેં જ બનાવ્યા.
બા આવવાના હતા ને મારા, ત્યારે અમે બે મોરબી હતા, બાએ ને પપ્પાએ બે અડદિયા બનાવીને રાખ્યા હતા.
જો જમી લીધું ને બધાય ફ્રી થઈ ગયા. બપોરે તો મદનીઓ હે ને થોડીક વાર હુઈ ગયું તો અત્યારે મદનીઓ થાય છે તૈયાર. એ વેલા હે ને આપણે બા હે ને મસ્ત મજાનું ભજન સાંભળી લઈ. બા, અહીંયા એક મસ્ત મજાનું ભજન ગાઈ દ્યો.
હાલો હાલો બટા. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. ફૂલ કેરે દડુલિયા સીતાએ વેણ વાર્યા જો. ફૂલ કેરે દડુલિયા સીતાએ વેણ વાર્યા જો. રામ તમારા બોલડીએ હું મેં પરઘેર બેસવા જાસુ જો. રામ તમારા બોલડીએ અમે પરઘેર બેસવા જાસુ જો. તમે જશો તો પરઘેર બેસવા અમે વાતુડીઓ થાસુ જો. તમે જાશો તો પરઘેર બેસવા અમે વાતુડીઓ થાસુ જો. રામ તમારા બોલડીએ અમે આકાશ વીજળી થાસુ જો. રામ તમારા બોલડીએ અમે આકાશ વીજળી થાસુ જો. તમે થાશો તો આકાશ વીજળી હું મેહુલિયો થાઈશ જો. તમે થાશો તો આકાશ વીજળી હું મેહુલિયો થાઈશ જો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય.
લાલ કી જય, ભગવાન કી જય.
મદન્યા ઉઠી ગયું.
યસ,
ઓકે ભાઈ, મસ્ત મજાનું હેને ભજન ગાઈ નાખ્યું છે.
બા અંદર સંભળાતું હતું.
સંભળાતું તું ને?
હા, મસ્ત ગાય બા.
અરે મસ્ત મજાનું ગાયું આજે.
તો અત્યારે ને અમે બધાય હસવા માંડ્યા બધાય કે બા કહે કે દીકા તમારા માટે મેં તરબૂચ કાપીને રાખ્યું, મેં તો ખાઈ ગયા બેન.
મમ્મીને માસીનો ફોન આવ્યો હતો ને મમ્મી ફોનમાં વાત કરતી હતી તો મમ્મીને ખબર જ નહોતું,
મમ્મીને ખબર જ નથી. ઈ કે અંદર જો કાપીને રાખ્યું મેં તમારા માટે. મેં મમ્મી ખાલી થઈ ગયું બધું.
ખવાઈ ગયું કીધું. ઉઠ જેવી ઉઠી લીધે ખવાઈ ગયું,
બાએ પપ્પાએ ખાઈ લીધું તું, પછી હું સૂતી હતી ને એટલે પછી મેં કીધું અમે બે પછી ખાઈશું એમ. એટલે હા, અને બે ત્રણ જણાએ મને એક એવી કોમેન્ટ કરી છે કે ખુશી દીદી તમે ચશ્મા રહ્યા ને નાના કરાવ્યા હોત ને તો સારું હતું, કે મોટા બહુ વધારે લાગે છે.
તો કટ કરીને રાખી દીધું તું.
તો એવું નથી, જો હાવ.
એ મારું સજેશન હતું કે તું મોટા ચશ્મા પહેરીશ ને તો એક વસ્તુ કે નાના ચશ્મામાં ઉપર નીચે જગ્યા લાગે ને તો ઘણીવાર વિઝનમાં મજા ન આવે.
હા
એના કરતાં થોડાક મોટા ચશ્મા હોય ને તો આખી આંખ ઢકાઈ જાય, તો ઉપર નીચે આમ ચશ્મા ન કરવા પડે, આમ આમ ન કરવા પડે.
હા, એટલા માટે.
કેમ કે હું ઘણા ટાઈમથી મોટા ચશ્મા પહેરું ને એટલે
અને પ્લસ બીજી વસ્તુ શું કે જો હું છે ને થોડીક જાડી રહી મદની છું, તમને લોકોને ખબર જ છે, તો મારું મોઢું થોડુંક ફૂલાયેલું અને મોટું છે.
જો
હવે જો હું નાના અમથા ચશ્મા કરાવું ને તો મારા આમ જરાય એટલે જરાય સૂટ ન થાય, હાવ ખરાબ લાગે.
કાંઈ વાંધો નહીં.
એટલા માટે છે ને અત્યારે છે ને આ ટ્રેન્ડ પર હાલે છે મોટી ફ્રેમ, એટલે આપણે ટ્રેન્ડ પર રહીએ અત્યારે.
હજી એક બીજા ચશ્મા આવશે એ થોડાક હજી આનાથી નાના દેખાય છે, કેમ કે ઉપર આવે છે જે છે ને એ નથી એમાં.
અને હા, અને ઈ ચશ્મા મારા આવી ગયા છે, તો આપણે આશીષને મોકલી, તમે લઈ આવો એકલા.
હું અત્યારે લેવા જ જાઉં છું.
હા હા, તો એ લઈ આવો, એટલે તમને હું બે ચશ્મા પહેરીને દેખાડી દઉં.
હાલો હું લઈ આવું. ચશ્મા લઈને તો ઘરે આવી ગયો. ત્યાં જોયું તો મેડમ કરતા હતા એડિટિંગ. આ લ્યો મેડમ તમારા ચશ્મા આવી ગયા હો.
આવી ગયા એમને.
જો હા, આ એકદમ પરફેક્ટ, એકદમ અરે મસ્ત.
વાહ, આ કેવા લાગે? સારા લાગે. તો જો બધાયને છે ને આ પહેરીને પેલા બતાવ્યા, હવે આ પહેરીને બતાવું તમને બધાયને કયા ગયા. આ પેલો નંબર છે ને આ બીજો નંબર.
હા,
કન્ફ્યુઝ ન થતા, આ બીજો નંબર છે.
કન્ફ્યુઝ નથી આ.
તમને બધાને ક્યાં ગમ્યા મને કોમેન્ટ કરજો. પેલો નંબર ગમ્યો કે બીજો નંબર ગમ્યો? તમે બધા વધારે કહીશો ને હું વધારે પહેરીશ.
બે સરસ છે. Okay, no problem. આંધળી સાકોટ
આંધળી ચાકોટ તમે
ખુશી કહે છે મારા કરતા નંબર તમારે વધારે, મને આંધળી આંધળી કરતા હોય કે
અમે બે ગમે એકબીજાને કહીને અમને બેન એકેય ખોટું ન લાગે, એટલે કાંઈ એવું મને ફરક ન પડે બેઠા હોય તો.
એ ખોટું હું લગાડવાનું બે મજા.
મારું ધ્યાન આયા એડિટિંગમાં હોય ગમે એ.
એટલે એમ કે હું ઇગ્નોર કરું એમ આશીષને.
હું છે ને ઈ બધા બોયલા કરે, હું એવા ધ્યાન ન દઉં બહુ. હું આપણી ધૂનમાં આપણી મંઝિલ ઉપર જવાનું હોય.
અરે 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 અરે, એટલે ઇગ્નોર કરે છે એમ ને મને.
હા, અને જે એક વસ્તુ હે, મારો એક સિદ્ધાંત હે, હા, કોઈ પણ આપણા વિશે કાંઈ પણ બોલે ને ખોટું મતલબ કે, તો હું એવા ને તો ભાવે ન આપું.
કાંઈ વાંધો નહીં. હા હા હા,
આકાને સાંભળું નહીં તો આકાને કાઢવાની વાત તો આગી રહી.
અરે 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 અરે,
નકર માણા કે ને આકાને સાંભળીને આકાને કાઢ લે, આકાને હું સાંભળું નહીં.
ખબર તમને?
જોયું જોયું મેડમ ના ટેવર, મેડમ કે ટેવર દેખો.
આ એક તહેવાર નથી, આ એક શું કહેવાય, એમ કહેવાતું હોય છે એ કહેવાય છે, પણ આ એક જાતનો એક સેલ્ફ એટીટ્યુડ રાખવાનો. આ તો હું આશીષનું તો ખાલી ઉદાહરણ આપું તમને લોકોને, બરોબર?
એ વાત સાચી, કાંઈ વાંધો નહીં.
હા,
મારું તો હાયલા કરે, મારું તો અમે સાંભળતી નથી ને અમે સાંભળતી, એટલે મને કાંઈ ફરક ના પડે.
આશીષને તો એક્ઝામ્પલ હે, પણ હું જે વાત કરું એ બીજા લોકોની વાત કરું કે કોઈ પણ તમારા વિશે કાંઈ પણ બોલે ને તો સાંભળવાનું જ નહીં. ખરાબ બોલે ને ત્યારે સાંભળી તો આ કાને કાઢવાનું, ઇગ્નોર કરવાના. એવા માણસોને તો હાવ ઇગ્નોર કરી નાખવાના.
એટલે ઇનડાયરેક્ટલી મને કહે હે, પણ એ ખાલી કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ના નહીં, તમને નથી કહેતી, તમે નહીં, તમે નહીં, તમારું તો ખાલી એક સેટ કર્યું એક્ઝામ્પલ.
એક્ઝામ્પલ હોય એ પરફેક્ટ જ હોય ને.
તો આજે છે ને અમે બનાવવાના છીએ સેવ ઉસળ.
સેવ ઉસળ, અરે વાહ સરસ.
અને આશીષ તમે સમજાવી દો હાલો સેવ ઉસળનું બધુંય.
હું સમજાવી દઉં રેસીપી, હું થોડો બનાવીશ.
ના, રેસીપી તો હું જ આપીશ, પણ ક્યાંની આઈટમ શું કાંઈ.
બરોડાની ફેમસ આઈટમ છે સેવ ઉસળ.
હા, બરોડાની ફેમસ.
તે ખાધી એ કઈ વાર?
નહીં,
તે નથી ખાધી. બાબા તમે ખાધી?
ના, મેં નથી ખાધી હો.
અમે નથી ખાધી, મમ્મી નથી ખાધી, મેં તો ખાધી છે.
તમે ક્યાં ખાધી?
તો બહાર જોબ કરતો ત્યાં મળતું નીચે.
ઓકે, તો છે ને સેવ ઉસળ મેં કોઈ દી ખાધું નથી અને મેં નામેય નતું સાંભળ્યું, કારણ કે આપણા સૌરાષ્ટ્ર બાજુ I think નથી બનતી. બને હે આશીષ?
મળતી હોય તો ખબર નથી, હું એ બાજુ બહુ ફર્યો નથી એટલે.
બન તો જો મને ખબર નથી કે અહીંયા બને કે નથી બનતી, કારણ કે મેં હજી લગીને સાંભળ્યું નહોતું. પછી હું અહીંયા આવી ને એટલે મને આશીષે કીધું કે સેવ ઉસળ, સેવ મિસળ,
એ મિસલ પાવ, એ મિસલ પાવ એ મહારાષ્ટ્રનું.
ઈ મિસલ પાવ ઈ મહારાષ્ટ્રની આઈટમ.
હા,
તો અત્યારે હે ને આપણે સેવ ઉસળ બનાવવાનું, યાદ રાખજો, ભૂલી ન જવાય.
સેવ ઉસળ.
હા, સેવ ઉસળ એને પાઉં સાથે ખાઈ શકી, બરોબર ને?
ઓકે, પાવ સાથે જ ખાવાનું એ.
હા, તો આપણે છે ને હવે જો બધું બાફવાનું એનું કામકાજ ચાલુ કરી દઈએ ને હવે આ કામ આપણે આશીષને દઈ દઈએ.
ઓકે, લાવો ઈ કામ હું કરી નાખું.
હા, હાલો હવે છે ને જો વટાણા રહ્યા ને મેં છે ને બપોરે પલાળી દીધા ગરમ પાણીમાં, કારણ કે અમારે બધું ઇન્સ્ટન્ટ હોય ને પાછું.
એ વાત સાચી, આપણે ઇન્સ્ટન્ટ થાય જરાક, એટલે ગરમ
હવે છે ને આને હું પલાળી દઉં, આમાં નાખી દઉં મીઠું અને સેજ અમથી હળદર નાખી દઉં,
ને બીજું કાંઈ?
એક બટેકું.
એક બટેકું.
હા, એટલે છે ને આપણું એકદમ ગ્રેવી ટાઈપ છે ને થોડુંક જાડું થાય, મજા આવે એટલે ખાવાની.
ઓકે ઓકે, મસ્ત મજાના વટાણા પીળા. આ વ્હાઈટ વટાણા કહેવાય કે પીળા વટાણા કહેવાય?
વ્હાઈટ કહેવાય.
ઓકે, એટલે મને ખબર ન હોય.
ઈ આ પલાળી એટલે એવા થઈ જાય કા મમ્મી?
હા, અને પલાળી ને એટલે થઈ જાય.
વ્હાઈટ જ હોય, પછી એને પલાળીને એટલે સહેજ આવા થઈ જાય.
ઓકે, મેં કીધું આ લઈ આવો ત્યારે તો વ્હાઈટ હોય ને પછી પલારો પછી પીળા થઈ જાય. જાદુ જાદુ કરવો છે એમ ને.
જાદુ છે જાદુ. આપણે છે ને આખું જો ગ્રેવી ટાઈપ કરવાનું છે ને એટલું બધી વસ્તુને છે ને પ્યોરી કરી નાખું, ટમેટા ડુંગળી બધી વસ્તુની પ્યોરી કરી નાખું, પછી તમને હું કહું કે મેં શું શું અંદર નાખ્યું એમ, બરોબર ને?
બરોબર, એમાં કાંઈ ઘટે નહીં.
અને બા પણ મને સુધારવામાં ને બધામાં હેલ્પ કરે છે. જો એક નંબર બનાવીશ, જોજો તમે આમ આંગળા ચાટી જઈશ બધા.
અરે હું અમે આંગળા ચાટતો રહી જ જાઉં છું તારી બધી રસોઈમાં.
એ બાપરે, મારા આંગળા રાખજે હો.
આંગળા રાખવાના એ બાને.
આંગળા રાખીશ બાપા.
ને જો અહીંયા તો બધી તૈયારી ચાલુ જ છે, ફૂર જોર માં મદની પોતપોતાની તૈયારી કરે જ છે. બા દાદા એને હેલ્પ કરાવે.
હા, મેં કીધું લાવ અહીંયા લસણ પડી ગયું, લાવ ખોલી દઉં કીધું.
હા,
ઘરના બધા એને હેલ્પ કરાવે એકબીજાને.
એ મોજ આવે, હેલ્પ ની બધું મોજ જ આવે આમાં.
હા
અને પાછા અમે એકાબીજા વાતું કરતા હોય ને ઘરની, એટલે અમને બધાને હેને ભેગું ભેગું ગમે.
હા, અમારે આ છે ને એવું કે ઘરમાં ચારે આઈને હોય ને આખો દી ને બેઠા હોય ને એટલે બહુ મજા આવે, ને એકાદે ન હોય ને તો પછી કંટાળી જાય.
એકાદું ન હોય ને તો એમ થાય ક્યારે આવશે એમ થાય.
કોક ક્યારે આવશે, આ કોઈ એમ ઘરનું નથી. જો હું આ જો મેડમે ગઈકાલે ને બે દી પેલા ઓલા પૌવા બટેકામાં બટેકા હતું ને તો મજા આવી હતી, ખાઈ ગઈ હતી મારું બટેકું તો આવી જાય બાઈફા.
હા, એ હળદર વાળા હે એટલે તારો, કારણ કે ઓલામાં મેં હળદર નાખી હતી ને એટલે ઓલામાંથી હે ને નાના નાના આવડા કવડા બે બટેકા આપણે આમાં ગ્રેવીમાં નાખશું અને બીજા બે બટેકા છે ને એને આશીષ તમને મસાલો બનાવતા પાછું શીખડાવશે.
હા. તે ઓલો મસાલા ઓલા ચાટ મસાલા વાળા.
એક કોમેન્ટ આવી હતી કે આશીષ જીજુ બટેકાની રેસીપી એક નંબર.
આ ખુશી તો કરે હે તૈયારી. ખુશી શું કરે?
આ લસણની તરી છે ને એ આપણે તરી બનાવી છે, એટલે આમાં સેવ ઉસળમાં ને તરી બહુ યુઝ કરે, એટલે જેને તીખું ખાવું હોય છે ને એ તરી વાપરશે.
હા ઓકે, એટલે આ શું કરે? એટલે
આપણે આ લસણ મરચું ખાંડી નાખવાનું ને એ આમાં કરી નાખવાનું. અને તરી ઘણી ટાઈપની થાય આશીષ, એક ટાઈપ આ ન થાય, બહુ અલગ અલગ બધા તરી કરે, સમજ્યા?
તો તે કઈ ટાઈપ કરી કે?
લસણ ને ખાંડી નાખ્યું અને એમાં નાખી દીધું લાલ મરચું અને તેલમાં આને કકડાવી નાખ્યું.
હમ હમ ઓકે, સરસ. એટલે જેને તીખું તીખું તમતમ તો ખાવું હોય એ અલગથી નાખી દે ઉપરથી.
હા, એ ઉપરથી નાખી કે. હા, આપણું તેલ આવી ગયું છે અને ફર્સ્ટ આપણે હિંગ નાખી દઈ અને પછી આપણે નાખી દઈએ ડુંગળીની પ્યોરી,
કાંદા
કાંદા. ચમચો લેતા ભૂલી ગઈ, બોલો. હું
ચમચો લેતા ભૂલી ગયા મેડમ. મેડમ હમણાં ભૂલી વધારે જાય છે.
હાવ ભૂલતી નથી તોય તમે એમ કયો હો ભૂલી જાય હે, તો ભૂલકણી હોય તો તમે શું કરો?
એટલે તું મને ભૂલકડો ભૂલકડો કરતી એટલે મારે કોક વાર તો કેવું ને.
અને મેં છે ને જો ગ્રીન ચટણી બનાવી છે, આની અંદર છે આદુ, લસણ અને મરચા, ત્રણેયને છે ને મેં એકદમ ક્રશ કરી નાખ્યા છે. હવે આપણે ડાયરેક્ટ આ નાખી દેવાની એમાં, તમારે જેટલી તમે તીખું ખાતા હોય ને એ પ્રમાણે જ નાખવાની. હવે આપણે છે ને આમાં હળદર નાખી દઈ. હવે આપણે આમાં નાખી દઈ ટમેટાની પ્યોરી.
આજ તું ટમેટા જેવી જ લાગે છે.
કેમ?
ગુલાબી જેવું પહેર્યું ટમેટા. ટમેટો તો લાલ હોય પણ ગુલાબી છે એમ એટલે.
ઓકે, Thank you, મને હારી કંઈક કીધું તો ખરી.
કોક વાર હારા કોમ્પ્લિમેન્ટ આપવા પડે ને.
હા, સાચી વાત છે હો તમારી. આ બધું છે ને એકદમ મસ્ત સાંતળવા દેવાનું, એકદમ મસ્ત થઈ જાય ને એટલે પછી આપણે આમાં જે નાખવું હોય ને, હું આમાં છે ને ધાણા જીરું નાખું છું થોડુંક અને લાલ મરચું નાખી દઉં અંદર. હવે આપણે છે ને આ વટાણા આપણા રહ્યા ને નાખી દઈએ અંદર. હવે છે ને આપણે આ સેવ ઉસળનો મસાલો નાખી દઈ, જે રેડીમેડ છે, મેં બનાવ્યો નથી હો ઘરે. તમે ગમે ત્યાં જાવ ને સેવ ઉસળનો મસાલો પેકેટમાં મળી જાય. મીઠું નાખી દઉં અંદર આમાં, લીંબુ નાખી દઈ. કાલ રાતે શું થયું ખબર છે? મને કેટલા 3 વાગે લીંબુ શરબત પીવાની ઈચ્છા થઈ હતી. મને આશીષે 3 વાગે લીંબુ શરબત બનાવી દીધો.
બનાવી જ દેવો પડે ને, હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યો હોય તો નાના માણા થોડા ના પાડી શકે અમે.
અને એટલે મેં અત્યારે કહી દીધું, એટલે શું કે ઈ એમ જરા ફૂલાઈ જાય ને, નકર વળી હે ને ન કઈ ને કહીશે તું હું જે કરવું તો તું કહેતી જ નથી.
મસ્કા મારે.
મસ્ત સિરિયસલી એને મને 3 વાગે કાલ લીંબુ શરબત બનાવી દીધો. બોલો, મને બહુ ઈચ્છા થઈ હતી અને મને એને એમ હતું કે મારે લીંબુ શરબત જ પીવો, બીજું કાંઈ નથી પીવું એટલે.
હાલો જો બધાય બેહી ગયા, મસ્ત મજાનું સેવ ઉસળ ખાવા. પપ્પા ને મમ્મીએ તો લઈ લીધું હે. મમ્મી તૈયાર નાખી દ્યો કાંદા બાંદા હાલ્યો.
એ બધું નાખીને ધીરે ધીરે.
હા, બધું ધીમે ધીમે હાલે.
મદનિયા
લઈ લે એટલે અમે
હા,
હા.
લઈ લઈ.
તું શું કરેસ?
હું જો હવે બસ ખાવાની તૈયારી કરું છું. ચાલો બધાય જમવા.
હાલો બધાય મસ્ત મજાનું ખુશીના હાથનું સેવ ઉસળ ખાવા. તો હાલો તમારા બધાની મસ્ત મજાની કોમેન્ટો વાંચી લઈ.
તો ફર્સ્ટ કોમેન્ટ છે દયા પટેલની કે આજનું ભજન એક નંબર હતું, સાચી હકીકત છે ભજનમાં. તો thank you so much. ઘણા બધાની કોમેન્ટ્સ છે કે બાએ ચાંદલો અને એવું કેમ નથી કર્યું, તો બાના રિલેટિવ્સ એક્સપાયર થઈ ગયા છે ને એટલે બાએ ચાંદલો નથી કર્યો અને સાડી એવી પહેરી છે. એક ધ્રુવી પંચાલની કોમેન્ટ છે કે ખુશીબેન અમદાવાદ આવો ને ફરવા અને અમારી સાથે એક રીલ્સ પણ બનાવો.
તો શ્યોરલી અમદાવાદ આવશું.
તો શ્યોરલી અમદાવાદ આવીશું ત્યારે તમારા ઘરે આવશું અને રીલ્સ પણ બનાવશું અમે. એક રીતા વૈષ્ણવની કોમેન્ટ છે કે ખુશી તમારું ફેમિલી ખૂબ જ સારું છે, તો thank you so much.
Thank you.
એક નીતા ચૌહાણની કોમેન્ટ છે કે બ્યુટીફુલ લાગો છો ચશ્મામાં, તો thank you so much. ઘણા બધાએ કોમેન્ટ્સ કરી કે ચશ્મામાં ખુશી દીદી તમે મસ્ત લાગો છો અને તમારા ઉપર ચશ્મા નહીં પણ તમે ખુદ જ બહુ સારા છો કે, તો thank you so much.
મદનિયા ઉપર ચશ્મા હારા લાગે.
ચાલો હવે જો સુઈ જવું છે, નીંદર આવે ફૂલ મને તો.
મેડમ આજ થાકી ગયા છે, મેડમને નીંદર આવે છે આજે.
હા, તો ચાલો વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ.
મેડમ એક એન્ડ કર્યા પહેલા એક સરપ્રાઈઝ છે તમારા માટે.
બોલો,
હું તને આપું સરપ્રાઈઝ, મેડમને સરપ્રાઈઝ આપી દવા છે.
શું લઈ આવ્યા?
એ હું તને આંખું બંધ કરી દે પહેલા, જો ખોલ્યું તો મારા હમ.
નહીં ખોલું.
ઓકે, ખોલતી નહીં, ખોલતી નહીં, ખોલતી નહીં. અરે happy rose day.
ઓહો, thank you, happy rose day. વાહ આશીષ વાહ, હવે કઈ કહેવાય કે 2 વર્ષથી જે આ પીટી પીટી ને આમ જે બનાવ્યા ને, બાપ રે બાપ.
ખુશી મને હે ને 2 વર્ષ ગયા વેલેન્ટાઇનમાં કે તમે મને વેલેન્ટાઇન ડે માં કાંઈ આપ્યું નહીં, એક નો રોઝ આપ્યું.
આજે બોલો રોઝ ડે હતો, પણ મન મગજમાં નહીં આશીષ.
નથી યાદ ને? મને યાદ હતું.
નહીં. અરે વાહ, thank you, thank you.
Welcome.
મને બોલો ખરેખર મને ખ્યાલ નહોતો કે આશીષ એને આવી રીતના અચાનક સરપ્રાઈઝ આપશે. અને હું દર વખતે એને આશીષને એક જ કમ્પ્લેન કરું કે આશીષ, તમે એને એકદમ બેસ્ટ હસબન્ડ હો, પણ તમે એને ક્યારેય મને કંઈક સરપ્રાઈઝ અચાનક લાવી નથી આપતા. એટલે આશીષ એને હવે મગજમાં ઉતરી ગયો એવું લાગે છે. એટલે આશીષ અચાનક જ એને રોજ લે, ક્યારે લે આવ્યા?
<laughs>
ચશ્મા લેવા ગયા હતા ત્યારે.
બાય. હા, તો ચાલો આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ.
<laughs>
મળીશું નેક્સ્ટ vlogમાં. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો મળીશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બાય ને ગુડ નાઇટ.
તો બધાને બાય ને ગુડ નાઇટ.